તો નમસ્કાર દર્શક મિત્રો, ડૉક્ટર દવે આરોગ્ય મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ઘરેલું ઉપાયમાં સાંધાનો દુખાવો, સાંધામાં સોજા હોય તો તેના વિશે સમજવાનું છે. તો મિત્રો, હજી તમે અમારી આ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો ગમે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ગમે તેવો સાંધાનો દુખાવો અને સોજો દૂર થશે. મિત્રો, તમારા ઘરમાં રોજ સવારે સરગવાના તાજા પાન લાવી અને તેનો ઉકાળો કરવાનો છે અને આ ઉકાળો રોજ સવારે ખાલી પેટે નૈણા કોઠે પીવાનો છે. તેમાં જો એક ચપટી સૂંઠ નાખીને પીવામાં આવે તો ખૂબ જ ફાયદો થશે. મિત્રો, તાજા સરગવાના પાનનો ઉકાળો બનાવી રોજ સવારે નૈણા કોઠે પીવાથી સાંધાનો દુખાવો અને સોજો ગાયબ. તો મિત્રો, આ નાનકડો ટચુકડો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે પછીના વિડીયોમાં.